થયા હોવાનો આક્ષેપ કર્યો છે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગત હોવાનો ચિરાગ પરમારે આક્ષેપ કર્યો છે નબળી ગુણવત્તા વાળો સીસી રોડ બનતા સ્થાનિક વેપારીઓ પરેશાન થઈ રહ્યા છે બગસરા શહેરના ગોંડલિયા ચોક થી શિવાજી ચોક સુધી રોડમાં ભ્રષ્ટાચાર થયો હોવાનું જણાવ્યું હતું રોડ રસ્તાનું લેવલ તેમજ રોડ રસ્તામાં ગંદકીનું પાણી ભરાઈ રહે છે રોડમાં ક્યાંય પાણીનો નિકાલ નથી રોડમાં બે દિવસમાં લેવલ અને પાણી ભરાય છે રોડ રસ્તા પાણીના નિકાલ કરવામાં નહીં આવે તો આંદોલનની ચીમકી ઉચ્ચારી છે આંદોલન કરવાની ભાજપના શાસનમાં ભાજપના નેતાઓએ ચીમકી આપી છે બગસરા નગરપાલિકાને તાળાबंदी કરવામાં આવશે તેવી ચિમકી ઉચ્ચારી છે સ્થાનિક વેપારીઓ એ રોડ રસ્તા બાબતે હૈયાવરાળો ઠાલવી છે મારું નામ યousufભાઈ રઝબલી ભારમલ છે અને આ રોડની જારે બйно ત્યારથી ખાડા છે એમાં અને જે કાઈ કોઈ નગરપાલિકાનો એક પણ માણસ નહોતો અહીંયા કે નો તો એનો ઓવરસીઝ કે નહોતો કોઈ સાહેબ જે રોડની એકઈ સાઈડ વરખી કરી નહીં નકરા ખાડા પાડીને વ્યાઈ ગયા છે અત્યારે અમારે આ હાલાકી એટલી બધી છે કે અહીંથી લઈને ગોંડલિયા ચોખુંથી પાણીમાં ચાલવું પડે છે અને એ આ બા આનું હોય છે ગટરનું પાણી ખાડા ભરાઈ ગયેલા રહે છે અહીંયા તમે આગળ જોયું હશે ખૂબ ખાડા ભરાણા છે રોડ છે કે અમુકનું તોડીને ખતોય જે આના કરતાં હતો નહીં સારો રોડ હતો ખોટે ખોટો અમારો રોડ તોડીને બગાડી નાખો અમને હેરાન કરી દીધા પરેશાન થઈ ગયા વેપારી બધાએ

આ મારી દુકાન જોઈ લો આગળ સલીલ ફૂટવેર છે ત્યાં સીધું બધું પાણી ત્યાં દુકાન પાસે આગળ પગથિયા જ આવે છે અને રોજ હાવણા મારવા પડે એક કલાક હાવણા મારી ત્યારે પાણી બધું જાય છે અને ઉપર ઉપરથી પાણી આવે છે બધું મારી દુકાન પાસે આવે છે અને આનું કાક નિકાલ વિકાલ કરાવો યાર કુંડી જોવા દેખાડો કુંડી જોઈ લો આ ખાડા જોઈ લો આ કઈ રીત છે યાર રજૂઆત કરી ચિરાગભાઈ ને જમાલભાઈ ને બે ને રજૂઆત કરી કે આ થઈ જાય થઈ જાય સવારે જો આવેલા ભાઈ ભારત ઇલેક્ટ્રોનિક પાણી જ્યાં ભરાણી હતી ત્યાં તરૈયા ભાઈ ફોન કર્યો મેં ફોન કર્યો પછી ઓલા ઉમેશે ફોન કર્યો હા ને આ માનવથી પાંચ કુંડી સી ભરાઈ ગઈ હતી અને આગળ બે કુંડી સી ઉભરાઈ ગઈ હતી કોઈ આવ્યું નથી નગરપાલિકા બાબતે તપાસ કરવા હવે આ ચિરાગભાઈ ને વાત કરી ચિરાગભાઈ કે છે હું કરી દઈ આ બધું પેલા તો વેપારીઓ મહાન હોય છે અને મતદારો મહાન હોય છે મતદારોની એવી ફરિયાદ છે કે શિવાજી ચોકથી ગોંડલિયા ચોક સુધી જે રોડ બના બનાવેલો છે એની અંદર ખૂબ જ પાણી ભરાય છે મને એવું લાગે છે કે આમાં કોન્ટ્રાક્ટરોની અને અધિકારીઓની મિલીભગત છે આ અધિકારીઓ અને વારંવાર રજૂઆત કરવામાં આવી છે વેપારી દ્વારા ત્યારબાદ મને દસથી પંદર દિવસથી આ ફરિયાદ કરવામાં આવે છે વેપારી દ્વારા આજ રોજ તમામ વેપારીઓને સાથે રાખીને આ ભારતીય જનતા પાર્ટીની સરકાર આ બગસરાની અંદર નગરપાલિકાની અંદર છે ભારતીય જનતા પાર્ટીની સરકાર ખૂબ કામ કરી રહી છે પણ ભારતીય જનતા પાર્ટીની સરકારની અંદર આ નીચેના લોકો જે કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની જે મિલી છે એની અંદર આ રસ્તાની અંદર ખૂબ પાણી ભરાઈ રહ્યું છે અને પાણી અને પાણીના હિસાબે ગંદકી થઈ રહી છે અને ગંદકીના હિસાબે રોગચાળો ફેલાઈ રહ્યો છે તો વારંવાર મૌખિક રજૂઆત કરતા અને વારંવાર તમામ વેપારીઓ રજૂઆત કરતા આ કોન્ટ્રાક્ટરોની દાદાગીરી ખૂબ છે બગસરાની અંદર આ કોન્ટ્રાક્ટરોને આપણે ખાલી કે અહીંથી આ વસ્તુ કોન્ટ્રાક્ટરો લેવલ કરો તે કરવામાં નથી આવતી એટલા માટે તમામ બગસરાના વેપારી લોકોએ મને ફરિયાદ કરવામાં આવી અને મેં વેપારી સાથે મારે ઉભો રવાની મારી ફરજ છે એટલે ચીફ ઓફિસરને મેં તરત જાણ કરી છે માનનીય ધારાસભ્ય જૈવી સાહેબ ને પણ જાણ કરી છે આપણા સાંસદ શ્રીને પણ જાણ કરી છે અને અમારા જિલ્લા પ્રમુખશ્રી જે એક્ટિવ છે અત્યારે અતુલભાઈ શ્રીને પણ અમે તાત્કાલિક રજૂઆત કરી છે એના સંદર્ભે અત્યારે તમામ અધિકારીઓ દોડતા થઈ ગયા છે અને થોડી જ વારની અંદર અહીંયા અધિકારીઓ ચેકિંગમાં પણ આવી રહ્યા છે અમારી ભારતીય જનતા પાર્ટી અત્યારે ફૂલ સક્રિય છે ભાજપ અને મોદી સરકાર ખૂબ કામ કરવા માગે છે પણ આ જે વચોટિયા છે અત્યારે જે કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ આ વચોટિયાને ખાલી ખબર પડે કે બગસાની જનતા જાગે છે એટલા માટે મારે તાત્કાલિક ધોરણે મારે આંદોલનની ચીમકી આપવી પડી છે અને બે દિવસની અંદર આ કાર્યવાહી નહીં થાય તો બગસરાની નગરપાલિકાને તાળાબંધી કરવાનું કામ અમે કરશું ભલે અમે અમે ભારતીય જનતા પાર્ટીની અંદર રહ્યા અને ખાસ કરીને વેપારીનો પ્રશ્ન ઉકેલ થવો જોઈએ અહીં બગસરાના બગસરામાં લોકો આવતા બીવે છે કારણ કે એટલો બધો ગારો છે આ મેન વિસ્તાર છે અને અહીંયા હજારો લોકો આવતા હોય છે હજારો જગ્યાએ તમે કેમેરામાં પણ દ્રશ્યો બતાવો અત્યારે દસ વ્યક્તિ પણ નથી આ વેપારીની હાલાકી એ અમારી જ હાલાકી છે તો આ તમામે તમામ તાત્કાલિક ધોરણે આ હાલાકીનું નિરાકરણ થાય અને અમારા ભારતીય જનતા પાર્ટીમાં જે કંઈ કામ ચાલી રહ્યા છે અને સારું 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 કામ થાય એવી અમારી માંગ છે સાથે સાથે વેપારીઓ સાથે અત્યારે હું ખડે પગે ઊભો છું બે દિવસની અંદર આ કાર્યવાહી તાત્કાલિક થાય એવી મારી માંગ છે જય હિન્દ જય ભારત